વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટીએ સૂત્રોચ્ચાર સાથે ને એસીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી આપેલ આવેદનપત્રમાં આક્ષેપો સાથે જણાવ્યું હતું કે ગુજરાતમાં દર વર્ષે ભાજપ ઉત્સવ અને ગુણોત્સવ જેવા તાઇફાઓ કરીને પ્રચાર કરે છે પણ સમગ્ર ગુજરાતમાં સરકારી શાળાઓની સ્થિતિ સુધારવામાં રસ લેતી નથી શિક્ષકોની ઘટ વચ્ચે જુદા જુદા ઉત્સવો અને ચૂંટણીલક્ષી કામગીરીમાં સતત શિક્ષકોને વ્યસ્ત રાખી બાળકોના ભવિષ્ય સાથે આ ભ્રષ્ટ સરકાર ચેડા કરી રહી છે ત્યારે સરકારી શાળામાં ઘટતા શિક્ષકો અને જરૂરી સુવિધાઓની પૂરી પાડવામાં આવે તેવી માંગ સાથે આજરોજ જિલ્લા કલેક્ટર કચેરી વડોદરા ખાતે આમ આદમી પાર્ટી વડોદરાના પ્રમુખ અશોક ઓઝાની આગેવાની હેઠળ આમ આદમી પાર્ટી વડોદરાના કાર્યકર્તાઓ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી માંગણી કરી હતી કે ગુજરાતમાં દર વર્ષે ભાજપ ઉત્સવ અને ગુણોત્સવ જેવા તાઇફાઓ કરીને પ્રચાર કરે છે તે બંધ કરવામાં આવે ખોટા ખર્ચને બદલે શહેર જિલ્લા સરકારી શાળાઓમાં ઘટતા શિક્ષકોની ભરતી કરવા તથા જરૂરી સુવિધાઓ પૂરી પાડવા તેવી માંગ આમ આદમી પાર્ટી વડોદરાએ કરી હતી જે અમે કલેક્ટરશ્રીને પત્ર આપવા આવ્યા છીએ કે જે બરોડાની શાળાઓ જે હવે બહુ ઓછી સંખ્યામાં રહી છે લગભગ બધી બંધ જ કરી દેવામાં આવી છે સરકાર તરફથી અને સરકારી શાળાઓ જે બે પાંચ દસ હોય તેમાં બી જર્જીત અવસ્થામાં શાળાઓ છે છોકરાઓને ભણવામાં બી અત્યારે કોઈ દેખાડો કરવામાં સરકાર જે આગળ વધી રહી છે એના માટે અમે આવ્યા છીએ કે જે ગણેશ ગુણ ઉત્સવ અને પ્રવેશ ઉત્સવના નામે ખોટા ખર્ચા ખોટા તાઇફા કરી રહી છે તો સરકારને આવેદનપત્ર આપી અને જણાવવા માગીએ છીએ કે આવા ખોટા ખર્ચા ન કરી અને જે થોડી શાળાઓ છે જર્જિત છે અથવા તેમાં કોઈપણ જાતનું સમારકામ કરે અને બાળકો ઉપર ધ્યાન આપે જ્યાં બે પાંચ ટીચરની જરૂર હોય ત્યાં બે ટીચરો છે તો એ ટીચરોનો બી સમાવેશ કરે અને આવા ખોટા ખર્ચાને લાભ લાભ થાય એવા ખર્ચા કરી અને પોતાના તંત્ર પર ધ્યાન આપી શાળાઓમાં ધ્યાન આપે અને નાના બાળકોના ભવિષ્ય સાથે રમત ન કરે અને તેમને ભણતર સારું આપે જેથી બાળકોનું ભવિષ્ય સુધરે તેવી આશા સાથે અમે કલેક્ટર સાહેબને આજે આવેદનપત્ર આપ્યું છે